નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને રેલવે વિભાગમાં આવેલ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો પૂરેપૂરો જોઈ લેજો. કેન્દ્ર સરકાર દ્વારા રેલવે વિભાગમાં વિવિધ પોસ્ટ ઉપર ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં Chief Commercial cum Ticket Supervisor, Junior Account Assistant cum Typist, Station Master, Goods Train Manager અને સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની પોસ્ટ માટેની આ ભરતી છે. આ વિવિધ પોસ્ટ માટેની લાયકાતની વાત કરું તો મિત્રો, આપે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે તો તમે અરજી કરી શકશો. આ ભરતી માટેના ઓનલાઈન ફોર્મ તારીખ 14/9/2024થી 13/10/2024 દરમિયાન ભરી શકાશે. આ ભરતીમાં કુલ જગ્યાઓની વાત કરું તો 8113 જેટલી જગ્યા ઉપર ભરતી છે, જેમાં વિવિધ પોસ્ટ મુજબ જગ્યા પણ તમે અહીં જોઈ શકો છો. આ પોસ્ટ માટે પગાર ધોરણ પણ ખૂબ જ સારા છે. જ્યારે એજ લિમિટની વાત કરું તો 18થી 33 વર્ષ છે અને એ સિવાય કેટેગરી પ્રમાણે પણ જે રિલેક્સેશન મળવાપાત્ર હશે તે પણ મળશે. ત્યારબાદ પરીક્ષા ફીની વાત કરું તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 500 રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, માજી સૈનિક, ઈબીસી તમામ કેટેગરીની મહિલાઓ તેમજ પીડબ્લ્યુડીના ઉમેદવારો માટે 250 રૂપિયા છે. આ ભરતી માટે બે સ્ટેજમાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાશે, જેનો અભ્યાસક્રમ તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જરૂર જણાય તો સ્ક્રીનશોટ પાડી લેજો. અને હા મિત્રો, આ પરીક્ષા ઉપરાંત સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ અને જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ કમ ટાઈપિસ્ટની પોસ્ટ માટે ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ લેવામાં આવશે, જ્યારે સ્ટેશન માસ્ટરની પોસ્ટ માટે કોમ્પ્યુટર બેઝડ એપ્ટિટ્યૂડ ટેસ્ટ પણ લેવાશે. આ પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરવાની ઓફિશિયલ વેબસાઇટ છે rrbapply.gov.in. તો આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. આવા જ અન્ય બીજા વિડીયોની વધુ માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.